નમસ્કાર મિત્રો, તહેવારોના દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે તો હવે સોનું જાળવી રાખવું કે પછી વહેંચી નાખવું? આવનારા દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદી જે છે એ સસ્તું થશે કે નહીં. તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ ખરેખર સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો નવરાત્રીના તહેવારો શરૂ થઈ ગયા છે અને આગામી દિવસોમાં હવે દિવાળી, ધનતેરસ, જેની સાથે લગ્નગાળો પણ શરૂ થવા જઈ રહ્યો છે. તો આ તહેવારોમાં સોનું સસ્તું થશે અને સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે વિડીયો દ્વારા માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું દસ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચાર હજાર નવસોમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ ઓગણપચાસ હજારમાં જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં અગિયાર હજાર ચારસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ચુમ્માલીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવ જે છે એ આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ હજારમાં અને એક કિલો એક લાખ ચાલીસ હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ગઈકાલે જે ચાંદીના ભાવ જોવા મળી રહ્યા હતા જેમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં એટલે કે કેટલા સમય સુધી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે? તો સોના ચાંદીના ભાવમાં એટલી તો તેજી જોવા મળી રહી છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરતાની સાથે જ સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે અને શેર માર્કેટ અને નિફ્ટી જેવા અત્યારે રોકાણકારો જે છે એ સૌથી વધારે સલામત રોકાણ તરીકે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો મિત્રો, સોનાના દાગીના હવે ક્યારે બનાવવા? કારણ કે તહેવારો નજદીક આવી રહ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છે, કારણ કે લોકો લગ્નગાળામાં સૌથી વધારે સોનું ખરીદવાનો પ્લાન કરતા હોય છે. તો આ લગ્નગાળા દરમિયાન સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં શેર માર્કેટમાં સતત તેજી જોવા મળી શકે અને જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થતું જોવા મળી શકે છે. તો મિત્રો, સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલા સોનાનો ભાવ જાણી લેવો જોઈએ, કારણ કે સોનાના ભાવમાં ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો આ નવરાત્રીના દિવસોમાં પણ સોનાના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. તો શું થોડાક જ સમયની અંદર લગ્નની સિઝન પણ શરૂ થઈ જશે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકોએ ઘરની બહાર નીકળતા પહેલા સોનાના ભાવની માહિતી જરૂરથી મેળવી લેવી જોઈએ. તો મિત્રો, સોના ચાંદીના ભાવ જો તમે પણ ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે અન્ય કિંમતી ધાતુ એટલે કે ચાંદીની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ એકંદરે ઘટાડો નોંધાયો એમ કહી શકાય અને સ્થાનિક બજારમાં સોના ચાંદી જે છે એ આજે ફરીથી સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે વૈશ્વિક બજાર ભાવો ઊંચા સ્તરની નજીક રહ્યા છે, બીજી તરફ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સોના ચાંદીની કિંમતોમાં સતત વધઘટ થતી જોવા મળી રહી છે. તો નિષ્ણાંતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે, તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ સામાન્ય ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ બે હજાર પચીસમાં ખરેખર સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે તહેવારની સિઝનમાં સોના ચાંદીની માંગ જે છે એ આપ બધા જાણો છો કે વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું જે છે એ ભયંકર મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, કેન્દ્રીય બેંકોની ભારે ખરીદીના કારણે હાલ વાત કરીએ તો સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું વધતું પણ જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો લોકો સુરક્ષિત રોકાણ તરીકે સોનાને સૌપ્રથમ પસંદગી કરી રહ્યા છે, ત્યારે નવરાત્રી બાદ દિવાળી જેવા તહેવારોમાં પણ સતત સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે.
તો મિત્રો, ગયા અઠવાડિયે યુએસ ફેડ રિઝર્વની બેઠક બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને રૂપિયો જે છે એ સતત નબળો પડતો પણ જોવા મળી રહ્યો છે. જો કે યુએસ ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડાના સંભવિત ઘટાડાએ સોનાની ચમકમાં વધુ વધારો કર્યો છે અને યુએસ ફેડના નિર્ણય બાદ નિષ્ણાંતો સોનાના ભાવની વાત કરીએ તો ખૂબ જ સકારાત્મક આગાહી કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, બીજું મુખ્ય કારણ કે રોકાણકારો અને કેન્દ્રીય બેંકો દ્વારા મજબૂત સોનાની ખરીદી જોવા મળી રહી છે અને રોકાણકારો જે છે એ કેન્દ્રીય બેંકો પણ ભારે સોનાના ભંડારમાં વધારો કરી રહ્યા છે. તો મિત્રો, જો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું જે છે એ નવ ટકા શુદ્ધ હોય છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું લગભગ એક શુદ્ધ હોય છે. તો મિત્રો, જો તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. તો સોના અને ચાંદીના ભાવ જે છે એ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર હોય છે, જેમાં વિનિમય દરમાં વધઘટ, ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની હલચલ જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. આ ઉપરાંત વાત કરીએ તો સોનાનું સામાજિક અને આર્થિક પણ મહત્વ માનવામાં આવે છે. ખાસ કરીને લગ્નગાળો અને તહેવારમાં લોકો જે છે એ સોનું ખરીદવું ખૂબ જ શુભ માનતા હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં માહિતી મેળવીશું.